તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સાવલી નજીક જ્યારે વિજિલન્સની રેડ પાડવામાં આવી છે, વિજિલન્સ દ્વારા એક રેડ પાડીને મહત્વના જ્યારે રેડ કરીને સાવલી નગર વીજ ચોરોમાં અત્યારે હાલ ફફડાટ ફેલાયો છે. વિજિલન્સ ટીમનું baroda bhagol લાહોરી વગો વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે સાવલી નગરમાં જીઈબી વિજિલન્સની ઓચિંતા રેડ થતા સાવલી નગર વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. સ્ટેટ વિજિલન્સની ટીમનું baroda bhagol લાહોરી વગો વિસ્તારમાં અણધારી ચેકિંગમાં લોકોમાં તર્ક વિતર્કની સ્થિતિ. અનેક સ્થળે લાઇટ, મીટર અને કનેક્શનનું સર્વે ચેકિંગ ચાલુ છે. વીજ ચોરી કરતા લોકોમાં અત્યારે હાલ ફફડાટ ફેલાયો છે. તો આપને જણાવી દઈએ કે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જીઈબી વિજિલન્સની ઓચિંતા રેડના દ્રશ્યો છે. તેમને રેડ કરીને વીજ ચોરીમાં અત્યારે હાલ ફફડાટ ફેલાઈ ગયો છે, કારણ કે જે વીજળીઓ ચોરી કરતા જે ચોરો છે તેમના ઉપર અત્યારે હાલ રેડ કરવામાં આવી રહી છે અને તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરીને આગળ જે પણ ચોરો હશે તેને પકડીને સીધા જેલ ભેગા કરી દેવામાં આવશે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. આપને જણાવી દઈએ કે તો આગળ આપણે જણાવી દઈએ, વડોદરા નેશનલ હાઈવે ઉપર અકસ્માત.